વિસનગરમાં સગીરા સાથે સામૂહિક દુષ્કર્મનો જે કેસ છે એમાં છ હેવાનોને કોર્ટમાં રજૂ કરાયા છે. કોર્ટે છ નરાધમોના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. અલગ અલગ સ્થળો પર દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. મહેસાણા વિસનગરમાં પંદર વર્ષીય સગીરા પર છ શખ્સોએ સામૂહિક દુષ્કર્મ કર્યાનો આરોપ. ચાર ઓક્ટોબરે રાત્રે સગીરા ચાલવા નીકળી હતી ત્યારે જ વિજય ઠાકોર અને પવન ઠાકોર નામના આરોપી સગીરાને સેવાલિયા રોડ પરની સુમસામ જગ્યા પર લઈ જઈને તેના પર દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં રાજ ઠાકોર અને અન્ય એક આરોપીએ પણ સગીરા પર દુષ્કર્મ આચર્યું. આરોપીઓ સગીરાને વિસનગરના ટાવર પાસે છોડીને જતા રહ્યા ત્યારે જ સોહન ઠાકોર નામનો આરોપી તેને ઓફિસ લઈ ગયો, જ્યારે પવને રાજ ઠાકોર સાથે મળીને ફરીથી સગીરાને પોતાની હવસનો શિકાર બનાવી. સગીરાને મોડી રાત્રે ઉતારીને આરોપી સોહન ઠાકોર જેવો ગયો કે આદર્શ સ્કૂલ પાસેથી પ્રકાશ મોદી અને અન્ય એક આરોપી તેને ઘરે મૂકવાના બહાને પોતાના ઘરે લઈ ગયા, જ્યાં સોમવાર સુધી ગોંધી રાખીને પ્રકાશ મોદી અને અન્ય એક આરોપીએ સગીરા પર દુષ્કર્મ આચર્યું. આ તરફ બે દિવસથી દીકરી ગુમ થતા પરિવારજનોએ શોધખોળ કરી તો સોમવારે સગીરા ઘરે પરત ફરી. પરિવારજનો અને પોલીસે પૂછપરછ કરતા સગીરાએ હકીકત જણાવી. સગીરાના પિતાની ફરિયાદના આધારે પોલીસે વિજય ઠાકોર, પવન ઠાકોર, રાજ ઠાકોર, સોહમ ઠાકોર, પ્રકાશ મોદી અને દેવાંગ મકવાણા નામના આરોપીની ધરપકડ કરી. આરોપીઓ વિરુદ્ધ અપહરણ અને સામૂહિક દુષ્કર્મ સહિતની કલમો હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.